સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ ફાગણ માસની શુક્લ પક્ષની આમલકી એકાદશી, એમની વ્રત કથા અને એનું મહાત્મય. શ્રી હરિ સહજાનંદ સ્વામી કહે છે કે ફાગણ શુક્લ એકાદશી એ આમલકી નામે પ્રસિદ્ધ છે અને તેના અધિષ્ઠાતા દેવ ગોવિંદ ભગવાન છે. તેમનું પૂજન તેમની ચંદ્રાવતી પત્ની સાથે ગુલદાવદીના ફૂલથી કરવું. નૈવેદ્યમાં કંસાર જમાડે, અર્ઘ્યમાં અખરોટ અને દાનમાં તલનું ભરેલું પાત્ર આપે. આવી રીતે વ્રત પૂજન કરનાર પુરુષ ગમે તેવો પાપી હોય તો પણ તેનો ઉદ્ધાર થઈ જાય છે અને સુખી થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, અહીં એક કથા કહું છું તે સાંભળો. પૂર્વે વૈદિશ નગરનો ધાર્મિક ચિત્રરથ નામે રાજા હતો. સત્ય પ્રતિજ્ઞ હતો અને સદા વૃત્તિવાળો હતો. ધર્મ ન્યાયથી પ્રજાનું પાલન કરતો હતો અને તેના રાજ્યમાં કોઈ દુરાચારી, વ્યભિચારી કે ચોરી આદિ કુકર્મી માણસ કોઈ સંભળાતો નહીં. તે રાજા એકાદશી આદિક વ્રતો કરવામાં અને કરાવવામાં એ પ્રીતિવાળો હતો. એક વખત ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી એકાદશી આવી. તેનું વ્રત ઉજવવા માટે પોતાના અમાત્યો, પ્રજાજનો આ બધા સાથે એક વનમાં નદી પ્રત્યે ગયો. ત્યાં સર્વેએ વિધિ સહિત સ્નાન કરી અને તેના કિનારા પર સર્વતોભદ્ર મંડળ કરી એ પર જળ, પૂર્ણ કળશ, પંચરત્ન આદિક નાખી અને સ્થાપન કરી ભગવાન પરશુરામની સ્થાપના કરીને આંબળાના ઝાડ નીચે બેસીને તેનું પૂજન કરવાનો પ્રારંભ કર્યો. તેની આજુબાજુ દીવાઓની પંક્તિઓ કરી. આવી રીતે ત્યાં પ્રજા સહિત રાજા કરતો હતો અને સર્વે જનો સહિત બધાએ એ દિવસે ઉપવાસ કરેલા. એવામાં જંગલમાંથી કોઈ હિંસારત પારઘી કેટલાક પશુઓને મારતો મારતો અને થાકેલો ત્યાં આવી પહોંચ્યો. એ આ સર્વે જનો જે પૂજન કરતા હતા એ જોઈને એમને આશ્ચર્ય થયું કે આ શું કરે છે એમ જાણી અને જોવા માટે ત્યાં ઊભો રહ્યો અને ત્યાં જ બેસી ગયો. એ દિવસે તેમણે કંઈ ખાધું પીધું પણ નહીં અને રાત્રે બધા જાગરણમાં ભગવાનના ગુણોના કીર્તન કરતા હતા. એ સાંભળતો ત્યાં તે પણ બેસી અને આખી રાત જાગરણ કર્યું. બારસને દિવસે એ પૂજનની સમાપ્તિ કરી. બ્રાહ્મણોને દાન વગેરે આપી બધા રાજ્યમાં ગયા. પેલો પારઘી પણ જંગલમાં જઈ અને મધ્યાહન સમયે જે મળ્યું તે ખાધું. પછી તેનું સ્મરણ કરતા કરતા સમય જતા તેનું મરણ થયું અને બીજે જન્મે જયંતી નગરીમાં વિદુરથ રાજાને ત્યાં જન્મ થયો અને તેનું નામ વસુરથ હતું. એ અતિ ધર્મવાળો હતો. સર્વને દાન, પુણ્ય, સદાવ્રતો વગેરે આપતો હતો અને પોતાના પિતાનું રાજ્ય પામી અને અનંત પ્રકારના વૈભવો ભોગવતો અને સાથે ભગવાનની ભક્તિ પણ કરતો હતો. એક સમયે તે વનમાં મૃગયા કરવા ગયો. ત્યાં પોતાના સૈન્યથી છૂટો પડી ગયો.
ભૂખ તરસથી પીડિત થયેલો તે વસુરથ એક ઝાડ નીચે સૂઈ ગયો અને થાકથી નિંદ્રાવશ થયો. તેવામાં કોઈ શત્રુ રાજાના કેટલાક દૂતો ત્યાં આવ્યા અને આ આપણા રાજ્યને લઈ લેનાર છે, માટે તેને મારી નાખવાનો લાગ સારો છે એમ જાણીને હથિયારો લઈ ચારે બાજુથી ઘેરી વળ્યા અને બાણ, તલવારો, ભાલા વગેરે પ્રકારના હથિયારો છે એનાથી પ્રહારો કરવા માંડ્યા, પણ તે કોઈ પણ શસ્ત્ર તેને ન લાગતા બૂઠા થઈ ગયા. પછી શસ્ત્રો વિનાના થયેલા શત્રુઓ તેને મારી નાખવા માટે એમની પાસે આવ્યા. એવામાં તે રાજાના શરીરમાંથી એક દિવ્ય રૂપવાન કન્યા ઉત્પન્ન થઈ અને તે કન્યાએ આખા સૈન્યનો નાશ કરી નાખ્યો. પછી તે અદૃશ્ય થઈ ગઈ. જ્યારે વસુરથ જાગ્રત થયો ત્યારે ચારે બાજુ મરણ પામેલા સૈનિકો અને બૂઠા થઈ ગયેલા અને પડેલા અનેક હથિયારો જોઈ અને વિસ્મય પામીને કહેવા લાગ્યો કે આ મારા શત્રુઓને મારા કયા હિતેચ્છુએ મારી નાખ્યા છે? આમ કહેતામાં આકાશવાણી થઈ કે તું અતિ ધર્મવાળો છો અને આગલા જન્મમાં તું એક પારઘી હતો અને તે એકાદશી વ્રત જાગરણ સહિત કર્યું છે. તે પુણ્ય કરીને કેશવ ભગવાને પ્રસન્ન થઈને તારાથી રૂપવાન કન્યા રૂપે પ્રગટ થઈને તારા શત્રુઓનો નાશ કરીને તારી રક્ષા કરેલી છે. એ સાંભળી અતિ આશ્ચર્ય પામી પોતાને ઘેર આવી ભગવાનનું આરાધન, પૂજન વગેરે કરી અંતે ભગવાનના ધામને પામ્યો. આવો તે આમલકી એકાદશીનો પ્રભાવ છે. માટે દરેક જનોએ અતિ શ્રદ્ધાથી તે એકાદશીનું વ્રત કરવું જ જોઈએ. તો તે વ્રતને કરવા થકી આલોકને વિશે ભુક્તિ અને પરલોકમાં અવિચલ મુક્તિને અવશ્ય પામે છે, એમાં કોઈ સંશય નથી. જય સ્વામિનારાયણ.